સુરત ઈન્ટરનેશનલ એરપોર્ટ પર એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના સિવિલ વર્ક ડિપાર્ટમેન્ટમાં વર્ષોથી જામી પડેલા અધિકારીઓનો ભ્રષ્ટાચાર છતમાંથી ટપકતા ઠેર ઠેર ડોલ મૂકવાનો વાર આવ્યો છે. વરસાદી ટપકતા પાણી અને મુકાયેલી ડોલના વીડિયો વાયરલ થયા પછી એરપોર્ટ ઓથોરિટી અને સરકારની ભારે ફજેતી થવા પામી છે. સુરત એરપોર્ટમાં ટર્મિનલ બિલ્ડિંગમાં પાણી ટપકતા બેરિકેડ લગાવી 2000 સ્ક્વેર ફૂટનો એરિયા બંધ કરવામાં આવ્યો છે. નવાઈની વાત તો એ છે કે ભ્રષ્ટાચાર ઉઘાડો પડ્યા પછી ટપકતું પાણી બંધ કરવાને બદલે પેસેન્જર એરિયા બંધ કરી એએઆઈના અધિકારીઓએ અક્કલનું પ્રદર્શન કર્યું છે. જૂના ટર્મિનલની છતની નબળી જાળવણીને કારણે લીકેજની સમસ્યા ઊભી થવા પામી છે. વળી આ ટર્મિનલ જૂનું પણ નથી. 2009માં કેન્દ્રના નાગરિક ઉડ્ડયન મંત્રી પ્રફુલ્લ પટેલ આ ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યું હતું. સુરત એરપોર્ટનો આ પેસેન્જર ઓપરેશન એરિયા પણ આમ નાનો પડતો હતો, કારણ કે બ્યુરો ઓફ સિવિલ એવિએશનના સિક્યુરિટીએ નવા વિસ્તરણ પામેલા ટર્મિનલ બિલ્ડિંગના મોટાભાગના વિસ્તારો માટે સિક્યુરિટી ક્લિયરન્સ આપ્યું નથી. જૂના ટર્મિનલના ફર્સ્ટ ફ્લોર અને એરોબ્રિજની લોબી પાસેનો 2000 સ્ક્વેર ફૂટ એરિયા બેરિકેડ કરી બ્લોક કરવાને લીધે પેસેન્જરોની અગવડ વધશે. સુરત એરપોર્ટના ટર્મિનલ બિલ્ડિંગના પેસેન્જર સર્વિસ એરિયામાં આ ટપકતા વરસાદી પાણી માટે ડોલ મૂકવાનો વીડિયો વાયરલ થયા પછી એરપોર્ટ ઓથોરિટીના અધિકારીઓ એવી ભૂલો બચાવ કરી રહ્યા છે કે બે તરફ વિસ્તરણ થયેલા ટર્મિનલ બિલ્ડિંગનો વચ્ચેનો ભાગ રિનોવેટ કરવા ટેન્ડર ઇસ્યુ થયા પછી વર્ક ઓર્ડર આપી દેવાયો છે, એ પછી આ પાણી નહીં ટપકે. જૂના ટર્મિનલની બંને તરફ વિસ્તરણ થયેલા ટર્મિનલ બિલ્ડિંગના કેટલાક ભાગને આ હજી મંજૂરી આપવામાં આવી નથી, ત્યારે જૂના ટર્મિનલ બિલ્ડિંગમાં રિનોવેશનનું કામ વરસાદની સિઝનમાં શરૂ થવાની શક્યતા નહીવત છે. ત્યારે આ ટપકતા પાણી માટે ડોલ મૂકવાનો ઉપયોગ યોગ્ય છે તેવા સવાલ છે કે તેનો પાસે કોઈ ઉત્તર નથી. એટલે કે આખું ચોમાસું ટપકતા પાણી લીધે 2000 સ્ક્વેર ફૂટનો વિસ્તાર બેરિકેડથી બ્લોક રહેશે, તેના પરથી જાણી શકાય છે.